Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ, ઘરમાં કંઈ શાકભાજી ન હોય ત્યારે ફટાફટ અને સરળતાથી બનાવી શકાય એવું કાંદા બટાકાના શાકની રેસીપી. આ શાકને તમે રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક ડુંગળી લીધી છે, બે ટમેટાં લીધા છે અને ચાર બટાકા લીધા છે. તો આપણે સૌથી પહેલાં ડુંગળીને સમારી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીને એકદમ ઝીણી સમારવાની છે. ડુંગળી સમારી લીધી છે. હવે ટમેટાના પણ ટુકડા કરી લઈશું અને બટાકાની છાલ ઉતારી અને બટાકાના મોટા ટુકડા કરવાના છે. તો આ રીતના મોટા ટુકડા કરી લઈશું. તમારે નાના ટુકડા કરવા હોય તો તમે કરી શકો. હવે શાકના વઘાર માટે બે ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ. હવે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે તેલમાં બેથી ત્રણ મિનિટ ચડવા દેવાની છે. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર આપણે બટાકા ઉમેરી દઈશું. તો બટાકાના આ રીતે ટુકડા કરીને ધોઈ લીધેલા છે, એ પણ ઉમેરી દઈશું. બટેકાને આપણે સાતથી આઠ મિનિટ માટે તેલમાં ચડવા દેવાના છે.
બટાકા ચડે ત્યાં સુધીમાં આપણે તાજું લસણવાળું મરચું બનાવી લઈશું.
તો તેના માટે છ કળી લસણને ખાંડણીની અંદર ઉમેરી દઈશું અને વાટી લઈશું. લસણ વટાઈ જાય એટલે એની અંદર બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે. તો અહીંયા તાજું લસણવાળું મરચું હોય તો શાકનો ટેસ્ટ સરસ આવશે. તો લસણવાળું મરચું બની ગયું છે અને બટાકાને આપણે જોઈ લઈશું. સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. તો બટાકા ચડી ગયા છે. હવે આપણે બટાકાની અંદર મસાલો કરવાનો છે. બટાકા ચડે પછી જ આપણે મસાલો ઉમેરવાનો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, લસણવાળું લાલ મરચું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે. મસાલો પાકે પછી જ આપણે ગેસની ફ્લેમ હાઈ કરીશું. હવે ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાને મિક્સ કરી લઈશું. ટમેટાને આપણે બેથી ત્રણ મિનિટ શાકમાં ચડવા દેવાના છે અને પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને પછી પાણી ઉમેરવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે. હવે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તમારે વધારે રસો રાખવો હોય તો તમે પાણી વધારે ઉમેરી શકો. હાઈ ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકની અંદર ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ શાકને રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો છો.